Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના ટુંડજ ગામે ગેરકાયદેસર રીતે ચાલતી વૃક્ષ છેદનની પ્રવૃત્તિ. તાલુકાના ટુંડજ ગામે ગામના જાગૃત મહિલા સરપંચ અને તેમના પતિને લાકડા કટિંગની જાણ થતાં સરપંચ પતિ સ્થળ પર દોડી જતા લાકડા ચોરો ટ્રેક્ટર ત્યાં મૂકીને જ ભાગ્યા. તો ગેરકાયદેસર ચાલતી વૃક્ષ છેદનની ફરિયાદ જંબુસર મામલતદારને ટુંડજ ગામના સરપંચ દ્વારા કરવામાં આવતા તાલુકાના લાકડા ચોરોમાં ફફડાટ ફેલાયો. ત્યારે સરકાર વહીવટી તંત્રને જવાબદારોની વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો, પૃથ્વી બચાવો, પર્યાવરણનું જતન કરોના ધજાગરા ઉડતા ટુંડજ ગામના લાકડા ચોરો પોતાના ખિસ્સા ગરમ કરવા લીલા વૃક્ષોનું ગેરકાયદેસર રીતે કટિંગ કરી વેચી મારવાનું કૌભાંડ બહાર આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ચાલીસથી વધુ દેશી બાવળ અને સમડાના લીલા વૃક્ષનું કટિંગ કરવામાં આવ્યું. કોણ છે વૃક્ષ છેદન કરનારા તત્વો? મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના ટુંડજ ગામના સરપંચ કૈલાસબેન પી પરમાર દ્વારા લેટરપેડ દર્શાવવા પ્રમાણે જંબુસર મામલતદારને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ટુંડજ ગામે ગેરકાયદેસર રીતે દેશી બાવળ અને સમડાના વૃક્ષનું ટુંડજ ગામના સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલા દ્વારા વૃક્ષનું છેદન કરી લાકડા કાપવામાં આવી રહ્યા છે તેવું ટ્રેક્ટરના ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે આ લીલા દેશી બાવળ ગેરકાયદેસર રીતે ટ્રક નંબર જી સીએલ નવ છ આઠ નવ કે જંબુસરના ચંદુભાઈ કાંટાવાળાનું હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ મામલતદારને જાણ કરતા જ ટુંડજ ગામના તલાટી કમ મંત્રી દ્વારા પંચકેશ પણ કરવામાં આવ્યો હતો અને આ વેપારી સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલા સામે કાયદેસરની કાર્યવાહી થાય તેવી ગ્રામજનોની માંગ છે. ત્યારે અહીંયા ટુંડજ ગામની ઘટના સામે આવી છે ત્યારે સરકારી બાબુઓ અને વહીવટી તંત્રએ ધ્યાન પર લેવા જેવી બાબત એ છે કે જંબુસર તાલુકામાં આવેલી ટપ્પા વિસ્તારમાં વૃક્ષ છેદનની પ્રવૃત્તિ ઘણા સમયથી ધીમી ધીમી ચાલી રહી છે, પરંતુ કોઈ મોટા રાજકીય માથાઓની મહેરબાની હેઠળ ચાલી રહ્યું હોય તેવું પણ પર્યાવરણ પ્રેમીઓમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જંબુસર આમોદ વિસ્તારમાં રોડ રસ્તા હાઈવે પર ગાંડા બાવળની સાથે ડાયા બાવળના લાકડા ભરેલ ટેમ્પા ટ્રેક્ટર સરકારની મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણની પ્રવૃત્તિ ફક્ત કેમેરાના ફોટા અને વિડીયોઝ ઉપર જ મર્યાદિત હોય અને ફક્ત સરકારી અમલદારો અને નેતાઓ જાણે ફોટા પડાવી તાઇફા કરતા હોય તેવું જો આ વૃક્ષછેદનની પ્રવૃત્તિ અટકાવવામાં નહીં આવે તો સાબિત થશે. Bureau report, S D I news, Jambusar.
મારું નામ પ્રકાશભાઈ પરમાર. અમે ટુંડજ ગામના વતની છે. મારી પત્ની હાલમાં ટુંડજ ગામે સરપંચ તરીકે ફરજ બજાવે છે.
આજ રોજ મામલતદારશ્રીને ટુંડજ ગ્રામ પંચાયત દ્વારા રિપોર્ટિંગ કરવામાં આવ્યું છે. એક બાજુ સરકાર વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવવાની વાતો કરે છે, ત્યારે બીજી બાજુ સમાજના અસામાજિક તત્વો જે પર્યાવરણના દુશ્મન છે એવા લોકો પોતાના ખિસ્સા ભરવા માટે ટુંડજ ગામની સરકારી જમીનમાંથી, ખેત તલાવડી કાંસ જેવી સરકારી જગ્યામાંથી આશરે ચાલીસથી પચાસ જેટલા દેશી બાવળ લીલા કાપીને છથી સાત જેટલા ટ્રેક્ટરોમાં ભરીને જંબુસર ખાતે વેચી દીધેલા છે. જે બાબતની જાણ ટુંડજ સરપંચને થતાં ઘટના સ્થળે જઈને તપાસ કરતાં ત્યાંથી મજૂરો ભાગી ગયેલા, ટ્રેક્ટરમાં લાકડા ભરેલા હતા. એ ટ્રેક્ટરને ઊભું રાખીને ડ્રાઈવરની પૂછપરછ કરતાં ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવેલ કે આ લાકડા સુરેશભાઈ ડાયાભાઈ વાઘેલા કપાવી રહ્યો છે, મજૂરો ભોદર ગામના છે, ટ્રેક્ટર ચંદુભાઈ કાંટાવાળાનું છે. જે બાબતે તમામ જાણકારી મળતા તાત્કાલિક તલાટી કમ મંત્રીશ્રીને સ્થળ પર લઈ જઈ તલાટી કમ મંત્રીશ્રી, સરપંચશ્રી, પંચાયતના સભ્યોને ગામ લોકો દ્વારા પંચકેસ કરવામાં આવ્યો છે. પંચકેસ કર્યા બાદ આજ રોજ મામલતદારશ્રી ઓફિસને રિપોર્ટ કરવામાં આવ્યો છે. મામલતદાર સાહેબ આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની અરજ કરી છે.